શું એક સોશિયલ મીડિયા સ્ટેટસ આખા ગામને જંગ મેદાન બનાવી શકે? શું ત્રીજા નોરતાની રમઝટ દરમિયાન ભક્તિની વચ્ચે તંગદિલીનું વાતાવરણ છવાઈ શકે? હા, આ બધું બન્યું છે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ ગામમાં. મોડી રાત્રે એક સ્ટેટસને કારણે બે જૂથો વચ્ચે અથડામણ થઈ. રમઝટ વચ્ચે ટોળાએ ગરબી પર પથ્થરમારો કર્યો. લોકોમાં દોડધામ મચી ગઈ, ભયનો માહોલ ફેલાયો. એટલું જ નહીં, એક દુકાનમાં તોડફોડ અને આગચંપી પણ કરવામાં આવી. પોલીસ ઘટના સ્થળે દોડી આવી, પણ સવાલ એ છે કે શાંતિ સ્થાપવા ગયેલી પોલીસ પર જ હુમલો કેમ થયો? હુમલામાં પોલીસ વાહનોને નુકસાન પહોંચ્યું. હાલમાં પોલીસે 60 લોકોની અટકાયત કરી છે અને પરિસ્થિતિ કાબૂમાં લેવા એસઆરપીની બે કંપનીઓ સહિત ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. બે ફરિયાદો નોંધાઈ છે અને કોમ્બિંગ ઓપરેશન હાથ ધરાયું છે. તો બહિયલની આ બબાલ આપણને એક મોટો પાઠ શીખવે છે. શું સોશિયલ મીડિયા પર એક સ્ટેટસ મૂકતા પહેલા આપણે બે વાર વિચારીએ છીએ? સોશિયલ મીડિયાનો દુરુપયોગ ક્યારે અટકશે અને શું ભક્તિની રમઝટને ફરીથી શાંતિપૂર્ણ બનાવી શકાશે?
માત્ર 1999ના ઈએમઆઈ પર સોલર સિસ્ટમ. આ ફેસ્ટિવલ સિઝન ઓફર્સ મેળવો ધારદાર વિથ સે સોલાર.